નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વિડીયોમાં બહુ મહત્વપૂર્ણ વાત કરવાના છે કે અત્યારે ઘણી બધી તમે વિડીયો પણ જોયા હશે અને સાંભળ્યું પણ હશે કે મગફળીમાં આપણે વધારે ઉત્પાદન લેવું હોય તો આપણે સુયાની સંખ્યામાં વધારો કરવો પડે કે સુયા બેસાડવાની દવા માટે. તો કે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપશું શેની, તો કે મગફળીમાં સુયાની દવાની, કે એ આપણે કઈ દવા મારી શકાય, કેટલા પ્રમાણમાં મારવી અને ખાસ કરીને ક્યારે મારવી. ને આપણે આ બધા વર્ષોથી આ દવા તો મારી છે, પણ ખાસ વસ્તુ આપણે એ જ જાણવાની જરૂર છે કે આ આપણે દવા મારતા હોય તો એ પહેલાં કઈ કઈ વસ્તુની આપણે કાળજી રાખવી કે શું શું વસ્તુની ધ્યાન રાખવી. ઘણીવાર એવું થતું હોય કે આપણે માનો કે ઘણા ખેડૂત મિત્રોએ દવા મારી હોય પણ એટલું બધું રિઝલ્ટ ના મળે, પરંતુ એમાં ક્યાંક ને ક્યાંક આપણે જે ધ્યાનમાં રાખવાની વસ્તુઓ છે તો એ આપણે રાખતા ના હોય, તો તેના લીધે એ વસ્તુ ટૂંકમાં પ્રશ્ન રહેતો હોય. તો આપણે આ વિડીયોમાં એ જ વાત કરવાની છે કે ભાઈ આ જે સુયા બેસાડવાની દવા છે તો એ કઈ મારવી, કેટલા પ્રમાણમાં મારવી, ક્યારે મારવી અને મારતી વખતે એના પહેલાં શું શું કાળજી અથવા શું શું પગલાં કે આપણે એ વસ્તુનું ધ્યાન રાખવું, તો એના વિશેની આપણા વિડીયોમાં વાત કરવાના છે. તો ખાસ કરીને બધા ખેડૂત મિત્રોને 5થી 10 મિનિટનો સમય કાઢીને આપણા વિડીયો છે એ છેલ્લે સુધી જોવે, જેથી કરીને સંપૂર્ણ માહિતી તમને આ દવાઓ વિશે મળે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે કઈ કઈ દવા મારવી. કે આપણે સૂર્યની સંખ્યામાં વધારો કરવો હોય તો આપણે જનરલી શું કરતા હોય તો કે ભાઈ દવા છાંટીએ, ટૂંકમાં દવા લઈ આવીને આપણે છંટકાવ કરી દેતા હોય. પરંતુ એ વસ્તુ પહેલાં આપણે શું ધ્યાનમાં રાખવાની કે અત્યારે સપોઝ આપણે ક્યારે મારવાની વાત કરીએ તો કે 30થી 40 દિવસનો જ્યારે મગફળીનો સમયગાળો થાય ત્યારે આપણે દવા મારવાની જરૂર પડે. હવે જ્યારે શું થતું હોય તો કે મગફળીમાં ધીમે ધીમે ફૂલ બેસવાની અવસ્થા ચાલુ થાય. હવે ત્યારે આપણે આ દવા મારી એટલે શું થાય કે જે મગફળી છે એ અત્યારે જનરલી આપણે એક ઉદાહરણ આપું તો કે મગફળીમાં 4થી 5 કે 6 સુયા બેસે છે અત્યારે. હવે એ આપણે દવા મારી તો દવા મારશો એટલે શું થાય છે કે તરત જ જે એની સુયા બેસવાની કાર્યવાહી છે એ ઝડપી થઈ જાય. એટલે શું થાય કે જે 5થી 6 સુયા બેસી એની જગ્યાએ 15થી 20 બેસવા માંડે. તો એના કારણે શું થાય તો કે મગફળી ઉપર થોડો લોડ વધારે આવે, લોડ એટલે કે વજન વધારે આવે કે ભાઈ થોડીક મહેનત એને કરવી પડે સુયા બેસાડવા માટે, કારણ કે આપણે દવા નાખી, કાર્ય પદ્ધતિ એની વધારે થઈ ગઈ, એના કારણે શું થયું તો કે સુયાની સંખ્યામાં વધારો થાય. પરંતુ શું થાય તો કે નેચરલ પદ્ધતિથી 5થી 6 સુયા બેસતા હતા અને દવા મારી તો 15થી 20 સુયા બેસે, ટૂંકમાં ઉદાહરણ આપું છું. તો હવે એના માટે આપણે શું જરૂરી છે કે રિઝલ્ટ ક્યારેક ન મળે તો શું થાય કે સુયા બધા બેસી ગયા, પરંતુ એમાં પછી દોડવો છે તે દોડવો નાનો રહી જતો હોય, માનો કે હજી આવડી એવી ગોગડિયું થઈ જાય એવું થાય. તો એવું ન થવા દેવું હોય તો એના માટે આપણે શું કરવું પડે, કારણ કે સુયા જાજા બેસે તો એના માટે પોષક તત્વોની પણ વધારે જરૂર પડે. તો ખાસ તો આપણે એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે કોઈ પણ સુયા માટેની દવા મારતા હોય તો ત્યારે તો એક ભેજ જરૂરી હોય કે આપણી જમીનમાં ભેજ હોવો જરૂરી. પછી બીજું તો કે આપણી જમીનમાં કાર્બન જરૂરી છે. અત્યારે આપણે જોઈએ તો ગુજરાતની લગભગ બધી જમીનમાં અત્યારે કાર્બન ખૂટે, તો કે આપણા જમીનમાં કાર્બન હોવો જરૂરી છે. પ્લસ તો કે જ્યારે આપણે સુયા મારવાની, આપણે સુયા બેસવાની દવાની છંટકાવ કરી તે પહેલાં આપણા ખેતરમાં સલ્ફર નાખી દેવાનું, ઝીંક નાખી દેવાનું અને માઇક્રોન્યુટ્રન નાખી દેવાના. કારણ કે અંદર જો જમીનમાં માઇક્રોન્યુટ્રન્ટ હશે પછી આપણે દવાનો સ્પ્રે કરશું તો એ જે પણ આપણે દોડવા બેસે તો એ પૂરેપૂરા બેસે અને પૂરેપૂરું એનું પોષણ મળે. તો ખાસ કરીને આપણે આ માહિતી છે એ તમારા સુધી આપણે પહોંચાડવાની હતી કે શું શું વસ્તુની ધ્યાન રાખવું. હવે આપણે કઈ દવા મારવી એની વાત કરીએ તો કે જો એમાં આપણે ઘણી બધી દવા તમે મારી શકો. એમાં આપણે આ જે ગોલ્ડન ગિફ્ટ છે એમાં એમિનો એસિડ ને વિટામિન આપણે આવે, તો એ આપણે મારવાથી આપણે સુઈની સંખ્યામાં વધારો થશે, ફૂલ જે હશે એની સંખ્યામાં વધારો થશે, ફૂલ ખરતા અટકાવશે અને જે ટૂંકમાં તણાવ નહીં અનુભવે, આપણો જે મગફળીનો છોડવો છે એ તણાવ પણ નહીં અનુભવે. આના પ્રમાણની વાત કરીએ તો કે 20 ml પ્રતિ પંપ, 15 લીટરના પંપની વાત કરી, એ પ્રમાણથી આપણે છંટકાવ કરી શકીએ. પછી એના સિવાય આપણે વાત કરીએ તો કે આ આપણે કલ્ટાર આવે, જૂનું જાણીતું, બરાબર, સિજન્ટા કંપનીનું, તો કે કલ્ટાર છે એ 5થી 6 ml પ્રતિ પંપના પ્રમાણથી આપણે મારી શકીએ. એના સિવાય આપણે વાત કરીએ તો કે આ તબોલી, બરોબર છે, તો આ 3થી 4 ml પ્રતિ પંપના પ્રમાણથી આપણે આનો પણ છંટકાવ કરી શકીએ. એના સિવાય આપણે વાત કરીએ તો કે આ ડબલ સ્ટાર, બરોબર છે, તો આ 10થી 12 ml પ્રતિ પંપના પ્રમાણથી પણ આપણે છંટકાવ કરીએ. ટૂંકમાં આ 3-4 પ્રોડક્ટ છે એ આપણે અહીંયા બતાડવાની કોશિશ કરી. નાના સિવાય ઘણી બધી બીજી સારી સારી કંપનીની પણ પ્રોડક્ટ આવે છે, તો તમારા નજીકના એગ્રો સેન્ટરમાં જે પણ અવેલેબલ હોય, ટૂંકમાં આ જે બતાવ્યું એમાંથી કોઈ પણ તમે મારો ને તો બધામાં સારામાં સારું પરિણામ જ મળે છે. પરંતુ ખાસ જે આપણે આગળ વાત કરી કે શું શું વસ્તુની કાળજી રાખવી, કે માઇક્રોન્યુટ્રિયન્ટ છે, સલ્ફર છે, ઝીંક છે, કાર્બન છે, તો કે આ જે જમીનમાં હશે ને તો આપણે પૂરેપૂરું ઉત્પાદન મળે. માનો કે સુયા બેસી ગયા પણ એમાં દોડવા જ ન બંધાણા તો આપણે ગમે એવી દવાની છંટકાવ કરી તો એનું કંઈ પણ પરિણામ મળશે નહીં. તમે કોઈ પણ સારી કંપનીની મારી હોય પણ તોય પણ એમાં પરિણામ ન મળે. એટલે આપણે ખાસ કરીને મારી ભલામણ એવી છે કે જ્યારે તમે આ દવાનો ઉપયોગ કરો તો એમાં પોષક તત્વો પહેલાં આપણે એડ કરી દેવાના, ભેજ હોય તે પછી આપણે આ દવાનો સ્પ્રે કરવો. અને આ પછી પહેલો સ્પ્રે કર્યો એના 10થી 15 દિવસનો સમયગાળો થાય ત્યારે પાછો બીજો સ્પ્રે કરી દેવાનો, અને જો જરૂર લાગે તો ત્રીજો સ્પ્રે પણ તમે આનો કરી શકો. કારણ કે જમીનમાં પૂરેપૂરું પોષણ હશે ને તમે આ ઉપરથી સ્પ્રે કરશો તો એનું 100% ઉત્પાદનમાં ફાયદો થશે. આપણે આના ટૂંકમાં સર્વે પણ કરેલા છે, જે જે ખેડૂત મિત્રોને આપણે અગાઉ આપેલું તેમાં બધાને રિઝલ્ટ સારામાં સારા મળેલા. એટલે જે રીતે આપણે આ વિડીયોમાં વાત કરી એ રીતે તમે ભલામણ મુજબ જો તમે આપણે અનુસરશો તો એમાં સારામાં સારું પરિણામ મળશે. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા આ વિડીયોને લાઇક કરો અને ખાસ કરીને કે જે ખેડૂત મિત્રોએ હજી સુધી આપણે કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, એ કૃષિ ગીતાની બાજુમાં કાળા કલરનું બટન છે તેના ઉપર ક્લિક કરી દો, એટલે આપણે કોઈ પણ ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય તો તમારા સુધી પહોંચતા રહે. ને કોઈ પણ બીજી ખેતીલક્ષી તમારે માહિતી જોતી હોય તો એ પણ તમને કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો, તો એના ઉપર આપણે વિડીયો બનાવશું. આભાર. જય જવાન, જય કિસાન.